પોરબંદરના સોની બજારમાં રહેતા એક પરિવાર પર પાંચ શખ્સોએ તલવાર અને લાકડી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ સભ્યોને પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના સોની બજાર વિસ્તારમાં રહેતા વિરાજ અશોક જુંગી, અશોક ભટુભાઈ જુંગી, મિરાજ અશોક જુંગી અને ભાવિન રમેશ જુંગી સહિતના સભ્યો પર જગદેવ મુરજી મોદી, નયન કોટિયા, આકાશ જગદેવ મોદી, નરેન્દ્ર રામજી કોટિયા અને ઉર્વી નરેન્દ્ર કોટિયા સહિતના પાંચ શખ્સો દ્વારા લાકડી અને તલવાર વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ સભ્યોને પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ અશોક પધુભાઈ જુંગી છે. હું ઝવેરી બજાર ગીધિયા પાનવાળી ગલીમાં રહું છું. મને આજે મારો બનેવી થાય આમ તો, પણ મારો એ મને દુશ્મન જ સમજે. એ તલવાર લઈને આવ્યો અને અમને આ ખાઈને મારી નાખવાનો હતો, પણ મેં બચાવ મારી હિંમતથી, મેં મારી સેલ્ફ કોન્ફિડન્સથી મેં તલવાર પકડી. મારા હાથમાં પણ એટલું લાગી ગયું છે આ છે, અને એ લોકોએ મારા દીકરાને તલવાર મારી દીધી. આ તો ઠીક છે કે કુદરતની દયાથી મારો દીકરો બચી ગયો. આજ મારો દીકરો ન બચી ગયો હોત તો મારે તો મારો દીકરો ખોવાની વાત આવત ને. અને જગદેશ વીરજી મોદી, આકાશ જગદેવ મોદી, એનો જમાઈ ખુશ્બુનો વર, મને એનું નામ નથી આવડતું, અને એના આખા ઘરના છે એ આની પહેલાં પણ મેં એસપીને ફરિયાદ આપેલી છે અને એસપીને બે વખત ફરિયાદ આપેલી છે અને એની કોપી પણ આજની તારીખમાં મારી પાસે છે. તમે જ્યારે કહો ત્યારે હું આપી શકું એમ છે. અને આ લોકોનો ત્રાસ એટલો છે કે અમે સીધા ને સાદા માણસો છે, આ લોકોના ત્રાસથી અમે બચી ન ગયા અને એ લોકો એટલી હદે દાદાગીરી કરે છે ને કે અમે એની સામે જીવીના ન, અમને બચાવો અને ખરેખર આ લોકોના ત્રાસથી અમને બચાવો. બસ અમારી આટલી જ અપીલ છે.
કેટલા લોકો આવ્યા હતા કાલે? શું બન્યું હતું?
કાલે કાંઈ નહોતું. મારો છોકરો આવ્યો એટલે એનો છોકરો પણ આવ્યો, એટલે મારો ભાણેજ થાય ને આ મારો છોકરો છે, તો એને આની સામે દોરા કાઢી અને કીધું, એ તું અહીં શું કામ ઊભો? તમને લોકોને કીધું જ ને કે આ ઘર ખાલી કરીને ભાગી જાઓ. તો અમે ઘર ખાલી કરીને ક્યાં રહેવા ગયા સાહેબ? પણ અમને આ લોકો એવી ધાક ધમકી આપીને અમને હેરાન કાયમ માટે કરે છે, તો અમારે શું કરવું? અમે ગરીબ.
પછી શું બન્યું કાલે?
પછી એ લોકો થયું તો એનો પપ્પા, એનો બાપ છે ને જગદેવ વીરજી મોદી, તલવાર લઈને આવ્યો અને તમારે આખા ઝવેરી બજારના સીસીટીવી કેમેરા જોજો એટલે તમને ખબર પડી જશે કે એ તલવાર લઈને આવ્યો. કેમ કે સોની બજારમાં સીસીટીવી કેમેરા તો હોય જ. અને એ આવ્યો અને આવ્યો એટલે સીધો એને મારા છોકરા ઉપર એટેક કર્યો અને હું અહીંયા પહોંચ્યો એટલે મેં કીધું કે ભાઈ, મારા છોકરાને હું કામ મારે? તો મને કહે કે તું ભાગી જા, પછી તારી ડોકી કાપી નાખી. એટલે મેં સીધી તલવાર પકડી અને મારા હાથમાં પણ એ તલવાર લાગી ગઈ અને મેં સ્વ બચાવ માટે મેં આખું એનું તલવાર બલવાર પકડી અને પછી મેં માંડ માંડ અહીંયાથી છટકી અને બીજા આજુબાજુના માણસો આવ્યા અને અમને મુકાવ્યા.
તમને કોને કોને
મને લાગ્યું છે, મારા છોકરાને લાગ્યું છે, પછી મારા બીજા બે ત્રણ ફ્રેન્ડને લાગ્યા છે અહીંયા, ટૂંકમાં આના ફ્રેન્ડને, મારા ફ્રેન્ડને આની ભેગી સાથે ઊભા હતા, મારા છોકરાને એને લાગ્યું છે. અને આ લોકોનો બહુ ત્રાસ છે અને કાયમ માટે આખા બંદરની અંદર તમે એનું જગદીશ વીરજી મોદીનું તમે કહો ને, એનું કાંઈ પણ કહો ને તો એનું મગજ નામ છે અને કાયમ માટે મગજ કહે, કેમ કે મગજ એટલે કે મગજ એટલે એનું કોઈ મગજ કોઈનું હાલે જ નહીં, એવો માણસ છે બેકાર અને જુસ્સાવાળો ને ગરમ મગજનો માણસ છે. એટલા માટે તો તલવાર લઈને મને મારવા આવ્યો હોય.
આ બંને જૂથ વચ્ચે અગાઉનું મનદુખ તેમજ રસ્તામાંથી નીકળવા બાબતે બોલાચાલી થયા બાદ સામસામી મારામારી થઈ હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.